આજે સત્યાવીસમી જુલાઈ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. કસર ન રહી કોઈ વાતની, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ. ખોટ મટીને ખાટ થઈ, રહી ગયો છે રંગ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ પદની પાંચમી પંક્તિમાં વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને સમજાવે છે કે આપણી આધ્યાત્મિક માર્ગમાં કોઈ પણ પ્રકારની નાની મોટી ખોટ હોય, કસર હોય, સ્વભાવ, પ્રકૃતિ, વાસના કે આસક્તિ હોય, ક્યારે ટળે? જ્યારે પ્રગટ ભગવાન મળે ત્યારે. કસર શબ્દ આપણે ઘણી જગ્યાએ વાપરીએ છીએ. કરકસર પણ કહીએ છીએ. શરીરમાં કંઈક બીમારી હોય, પેટમાં દુખતું હોય, ઝીણો ઝીણો તાવ આવતો હોય, તો પણ આપણે એવો શબ્દ પ્રયોગ કરીએ છીએ કે આપણને શરીરમાં કસર છે. વચનામૃતમાં પણ આનો ઉલ્લેખ કર્યો છે. મહારાજે મુક્તાનંદ સ્વામીને કહ્યું કે અમારી નાડી તપાસ કરો. મુક્તાનંદ સ્વામી સર્વાંગી સાધુ હતા, સાત સાંબેલિયા સાધુ હતા, સાધુ હતા, કીર્તનકાર હતા, ગવૈયા પણ હતા, નૃત્યકાર પણ હતા અને વૈદક પણ જાણતા હતા. મહારાજની નાડી જોઈને મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું, મહારાજ, આપના શરીરમાં ઘણી કસર જણાય છે. એટલે શરીરની કસર તો આપણને સમજ્યામાં આવે, પરંતુ આધ્યાત્મિક માર્ગમાં પણ ઘણી ઘણી પ્રકારની કસર, જેને આપણે જાણતા નથી, એના અનુસંધાનમાં ક્યારે વિચારતા પણ નથી, એનો ખ્યાલ જ નથી. મોટા મોટી કસર એ છે કે ભગવાન જ્યારે મનુષ્યાકૃતિ ધારણ કરીને આ પૃથ્વી ઉપર પધારે ત્યારે એમને આપણે ઓળખી ન શકીએ અને એમનામાં આપણને પ્રતિક્ષણ મનુષ્ય ભાવ આવ્યા કરે, એમના વચનો મનાય નહીં, એમાં તર્ક વિતર્ક થયા કરે, ત્યારે સમજવું કે આ કસર છે. આજ્ઞા ન પડાય એ પણ કસર, ભગવાનનું સ્વરૂપ ન સમજાય એ પણ કસર, સિદ્ધાંત અને ઉપાસનાની વાત ન સમજાય એ પણ કસર, સંતમાં પ્રીતિ અને આત્મબુદ્ધિ ન થાય એ પણ કસર, એમની આજ્ઞામાં, એમની મરજીમાં, એમની રુચિમાં, એમના ગમતામાં ન ભળાય એ પણ કસર, ભક્તોના સમૂહ વચ્ચે રહી ન શકાય અને સંતનો કે ભક્તનો નાનો મોટો કોઈ પણ જાતનો અવગુણ કે અભાવ આવે એ પણ કસર. આપણને માન નડતું હોય, ઈર્ષ્યા નડતી હોય, સ્વભાવ નડતા હોય એ પણ કસર છે. આપણે મોડી વાત સાંભળતા હોઈએ, અભાવ ગુણની વાતો સાંભળતા હોઈએ, કરતા હોઈએ, વિચારતા હોઈએ એ પણ કસર છે. આ બધી પ્રકારની કસર, નાની મોટી કસર જે આપણને ખ્યાલમાં નથી આવતી, જેનો આપણને ખ્યાલ નથી, વિચાર નથી, અંતરદ્રષ્ટિ કરતા નથી, એવી ઘણી ઘણી પ્રકારની કસર પ્રગટ ભગવાન અને પ્રગટ સંત મળે ત્યારે ટળી જાય છે. ભક્તિમાં પણ કસર હોય છે, સમજણમાં પણ કસર હોય છે, ધર્મ પાલનમાં પણ કસર હોય છે, નાની મોટી સેવા દાન ધર્માદો કરવામાં પણ કસર હોય છે. એમાં દેહ ભાવે વર્તાય છે એ મોટા મોટી કસર છે. પણ એ કસર માત્રને ટાળવા માટે પ્રગટ ભગવાન અને ગુણાતીત સંતની અનિવાર્યતા છે. ભગવાન પુરુષોત્તમ નારાયણ મળ્યા. કસર ન રહે કોઈ વાતની, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, પામ્યા પ્રભુ પ્રગટ પ્રમાણ, ખોટ્ય મટીને ખાટ્ય થઈ, રહી ગયો છે રંગ, રહી ગયો છે રંગ, ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. કસર ન રહી કોઈ વાતની. પામ્યા પ્રભુ પ્રગટ પ્રસંગ. મહારાજની સાથે પાંચસો પરમહંસો હરિભક્તો હર્યા ફર્યા, સેવા પરિચર્યા કરી, કથા વાર્તા દર્શનનો લાભ લીધો. મહારાજના અનંત અનંત લીલા ચરિત્રો આ સંતોએ નજરે નિહાળ્યા છે, નાથ નિરખ્યા છે. નિષ્કુળાનંદ કાવ્યની અંદર નિષ્કુળાનંદ સ્વામી લખે છે કે મહારાજને જમતા જોયા છે, સ્નાન કરતા જોયા છે, રંગે રમતા જોયા છે, ઉત્સવ સમયા કરતા જોયા છે, પંગતમાં પીરસતા જોયા છે, બગાસું ખાતા જોયા છે, અબોલા લીધા હોય એવા પણ દર્શન કર્યા છે. પ્રગટ ભગવાન મળે અને આવી સામાન્ય કક્ષાની મનુષ્ય લીલા કરે, એની અંદર પણ જે ભક્તને ક્ષણના માટે પણ ભગવાનપણામાં શંકા કુશંકા ન થાય ત્યારે સમજવું કે એની કસર માત્ર ટળી ગઈ. ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યું, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જન. હે અર્જુન, મારા જન્મને કર્મ દિવ્ય છે. મારા જન્મ, કર્મ, આદેશ, આચાર, વિચાર, વ્યવહાર એ તમામને જે દિવ્ય જાણે છે એ કર્મ માત્રમાંથી મુક્ત પામીને ભગવાનના ધામનો અધિકારી થાય છે, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર થઈ જાય છે. નમામ કર્માણિ લિંપંતી ન મે કર્મ ફલે સ્પૃહા ઇત્યેવમ યોભિજાનાતિ કર્મભિર્ન સબધ્યતે. ભગવાન કહે છે, મને કર્મનું બંધન નથી. બ્રહ્મ અને પરબ્રહ્મ સિવાય અનંત કોટી બ્રહ્માંડમાં અનંત કોટી જીવાત્મા છે, એ તમામને કર્મનું બંધન છે.
કંઈ પણ નાની મોટી મનસા વાચા અને દેહે કરીને કર્મ કરે છે, એનું બંધન થાય છે, એ કર્મનો પાશ લાગે છે. જ્યારે બ્રહ્મ અને પરબ્રહ્મ, અક્ષર અને પુરુષોત્તમ બંને તત્વ એવા છે કે કાળ કર્મને માયાથી પરના તત્વ છે. અને એ ભગવાન જ્યારે આ પૃથ્વી પર પધારીને આપણા જેવી સ્થૂળ ક્રિયા કરે, એ પણ ક્રિયા બ્રહ્મભાવને પામી જાય છે. ચામડાના ચપ્પલ પહેર્યા હોય કે ચામડાની મોજડી પહેરી હોય, એ પણ નિર્ગુણ ભાવને પામી જાય છે. આવી સમજણ જેને આવે એની કસર માત્ર ટળી જાય છે. કસર ન રહી કોઈ વાતની, પામ્યા પ્રભુ પ્રગટ પ્રસંગ, ભગવાન સાક્ષાત મળ્યા. નિષ્કુળાનંદ સ્વામીને કરોડો કરોડો વંદન કરીએ. ઘણી વખત યોગી બાપાના સમયમાં પણ કથા પ્રસંગમાં વાતો નીકળતી કે આજે તો ગુણાતીત સંત દ્વારા ભગવાન આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે અને આ ગુણાતીત સંત પંચવર્તમાનમાં રહીને તમામ ક્રિયાઓ કરે છે, નિયમ ધર્મનું ઉલ્લંઘન કરતા નથી, સાધુતા સભર એમનું જીવન છે. ગમે તેવો મહા નાલાયક, નીચ અને અધમ માણસ હોય એને પણ આવા ગુણાતીત સંતની ક્રિયા જોઈને એનો ગુણ આવે. જો આપણે મહારાજના સમયમાં હોત તો મહારાજમાં ભગવાનપણાનો ભાવ રાખવો ઘણો કઠણ પડત, કારણ કે મહારાજે એવા એવા ચરિત્રો કર્યા છે, એવી એવી મનુષ્ય લીલા કરી છે કે ભલભલાને શંકા કુશંકા થઈ જાય. એટલા માટે આપણા ભાગ્યનો કોઈ પાર નથી. ભગવાન અને સંત આપણને પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના. જય સ્વામિનારાયણ.